ગુજરાતમાં સરકાર ભાજપની, મંત્રીઓ તમારા, મુખ્યમંત્રી તમારા, સાંસદ સભ્ય પણ તમારા, અને તેમ છતાં પણ આ જ ધારાસભ્ય અને સાંસદ સભ્યોને પત્ર લખવા પડે છે અને પત્ર લખીને જે ત્યાંની જનતાને જે પ્રશ્નો છે તે પ્રશ્નને લઈને મુખ્યમંત્રીને પત્ર લખવાની જરૂર પડે છે. પણ ખરેખર આ પત્ર તે ત્યાંની જનતાની હાલાકી જે પડી રહી છે તેને જ લઈને લખવામાં આવે છે કે પછી માત્ર એક દેખાડો કરવામાં આવી રહ્યો છે? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતની અંદર જાણે મંત્રીઓ અને સાંસદ સભ્યોએ પત્ર લખવાની પ્રથા પાડી લીધી હોય કે લોકોની દેખાદેખી કરતા હોય તેવું જ હવે લાગી રહ્યું છે. એક બાદ એક દરેક વિસ્તારના અલગ અલગ ધારાસભ્યો કે જેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવે છે અને ત્યાંની જનતાને જે મુશ્કેલીઓ પડી રહી છે તેને લઈને આ પત્ર છે તે લખવામાં આવતા હોય છે. ન માત્ર ધારાસભ્ય પરંતુ સાંસદ સભ્યો છે તેમને પણ પત્ર લખીને હવે રજૂઆત છે તે કરવી પડતી હોય તેવું જ લાગી રહ્યું છે. અને આ જ દેખાડે છે કે ગુજરાતમાં જે ભાજપની સરકાર છે, ભાજપના જે મુખ્યમંત્રી છે તેમના દ્વારા હવે જે આ કામો છે તે ન થતા હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા માટે થઈને જ ધારાસભ્યો કે જે ભાજપના છે, સાંસદ સભ્ય કે જે ભાજપના છે તેમને જ હવે ભાજપના જ મુખ્યમંત્રી કે જે ગુજરાતમાં તેમની સરકાર છે અને તે જ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવાનો વારો આવતો હોય છે. પહેલી વાત કરીશું મયંક નાયક કે જે સાંસદ સભ્ય છે તેમના દ્વારા જે આ પત્ર છે તે લખવામાં આવ્યો હતો કે આ પત્ર ગુજરાતના જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે તેમને લખવામાં આવ્યો કે જેમાં ખાસ કહી શકાય જે મહેસાણાનો જે રોડ છે, મહેસાણા અમદાવાદનો જે રોડ છે તે રોડ ઉપર જે હાલાકી પડી રહી છે, જે ખાડા ખૈયા જે આ વરસાદને લઈને પડી રહ્યા છે તે રિપેર કરવા માટેનો જે આ પત્ર છે કે જે લખવામાં આવેલો છે. ગાંધીનગરના જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે તેમને આ લખવામાં આવેલો છે કે ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે ભારે વરસાદના કારણે મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર આવેલા ટોલ રોડથી ઘણી જગ્યાઓએ બિસ્માર હાલતમાં થઈ ગયા છે અને જે તાત્કાલિક ધોરણે મરામત કરાવશો. આ રીતે રજૂઆત કરતો પત્ર સાંસદ સભ્યને હવે લખવો પડે છે તેવી પરિસ્થિતિ ગુજરાતની અંદર અત્યારે જોવા મળી રહી છે. કહી શકાય કે આવા એક કોઈ એક પત્ર નથી આવો, પરંતુ આના સિવાય પણ બીજા જે સાંસદ સભ્યો છે તેમના દ્વારા પણ આ પત્ર લખવામાં આવ્યો છે, ધારાસભ્યો છે તેમના દ્વારા પણ આવા પત્રો છે જે લખવામાં આવેલા છે કે જેની અંદર તેમના વિસ્તારમાં પડતી હાલાકીને લઈને જે રજૂઆત છે તે કરવામાં આવતી હોય. આ પત્ર છે હરિભાઈ પટેલનો કે જે મહેસાણાના સાંસદ સભ્ય છે. હરિભાઈ પટેલ દ્વારા પણ જે મુખ્યમંત્રીને અને કૃષિમંત્રીને જે પત્ર છે તે લખવામાં આવ્યો હતો. આ પત્ર કે જે હરિભાઈ પટેલનું આ letter પેડ છે અને રાજ્યના મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે કે જેમાં માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી ગુજરાત સરકાર, મહેસાણા જિલ્લામાં સાંસદીય ક્ષેત્રમાં ભારે વરસાદથી થયેલું જે નુકસાન અને તેને વળતર ચૂકવવા બાબતે અને સાથે લખવામાં આવ્યું છે કે સવિનય સાથે જણાવવાનું કે જે મારા મહેસાણા જિલ્લો અને સાંસદીય મત ક્ષેત્રના વિસ્તારમાં અતિભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને જ જેવા કે કપાસ, જુવાર, દિવેલા, ધાન જેવા અલગ અલગ જે પાકો છે, જે શાકભાજી છે કે જેને ઉગાડવામાં આવે છે, તે ભારે વરસાદને લઈને તેને જે નુકસાન થયું છે અને મારા મહેસાણા જિલ્લાના સાંસદીય ક્ષેત્રમાં પશુપાલન સાથે પણ સંકળાયેલો છે, જેથી પશુઓના ઘાસચારા માટે પણ સમસ્યા થાય તેમ છે. તો અતિભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાબતે તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને વળતર ચૂકવવા માટેની આપશ્રીને મારી અંગત ભલામણ છે. આપશ્રી સહકાર આપશો. અને સાથે અહીંયા હરિભાઈ પટેલની જે સાઇન છે તે પણ જોવા મળી રહી છે. આ મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. આ જ પત્ર કૃષિ મંત્રીને પણ મોકલવામાં આવ્યો છે. એટલે કે કહેવાય કે હવે સાંસદ સભ્યોને પણ જે પત્ર લખીને રજૂઆત કરવી પડે છે. પરંતુ ખરેખર અહીંયા જે કહેવાય કે સવાલ એ ઊભો થાય છે કે આ રજૂઆત ખરેખર તેમના વિસ્તારમાં જે ખેડૂતો છે તેમને પડતી હાલાકીને લઈને કરવામાં આવ્યું છે કે દેખાદેખી કરવા માટે કરવામાં આવ્યું છે, કે એ એવું દેખાડવા માગે છે કે ભાઈ અમે તમારા વિસ્તારના સાંસદ સભ્ય છે અને અમે જે તમારા જે મુશ્કેલી છે, તમને જે આ વરસાદના કારણે જે નુકસાન થયું છે તેને લઈને અમે ચિંતિત છે અને અમે તમારી વાત છે તે આગળ કરી રહ્યા છે, તેઓ દેખાડો કરવા માટે એ પત્ર લખે છે. હું આમાં બીજા બી પત્ર તમને બતાડીશ કે જે ભાજપના જે ધારાસભ્યો છે અને જેમના દ્વારા જે લખવામાં આવેલા છે. આ હરિભાઈ પટેલને કૃષિ મંત્રી રાઘવજી પટેલને આ પત્ર લખવામાં આવ્યો છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પીકે પરમાર ધારાસભ્ય દસાડા, જે દસાડાના ધારાસભ્ય છે તેમના દ્વારા પણ મુખ્યમંત્રીને જે પત્ર છે તે લખવામાં આવ્યો હતો અને જેની અંદર તેમને રજૂઆત કરી હતી કે ભારે વરસાદથી જે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ખેતીના પાકને નુકસાનને વળતર આપવા બાબત, એટલે કે ઉપરોક્ત વિષય અનન્વયે સમગ્ર ગુજરાતમાં જે અતિભારે વરસાદ અને અતિવૃષ્ટિ થયેલ છે તેમાં જે દસાડા વસ વિસ્તારના પાટડી, લખતર, લીંબડી, નાના નળકાંઠાના જે 17 ગામો છે તે તમામ ગામોના ખેડૂતોના ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. તેમજ ઉપરવાસમાં કડી મહેસાણાથી મારા વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી આવેલ છે, જે ઉપરવાસમાંથી મારા વિસ્તારમાંથી પાણી રણમાં જાય છે અને એ પ્રકારનું કુદરતી વહેણ છે જે પાટડીના અમુક ગામોમાંથી રૂપેણ નદીમાં પસાર થાય છે, ત્યારે લખતર લીંબડીના ગામોમાંથી ઉમઈ નદી પસાર થઈ રહી છે અને તેને જ લઈને ત્યાંના જે ખેડૂતો છે તે ખેડૂતોના ખેતીના પાકને છે કે જે ભારે નુકસાન થયું છે અને તે નુકસાનને લઈને જે વળતર વહેલામાં વહેલી તકે આપવામાં આવે, ત્યાંનો સર્વે છે તે વહેલો કરવામાં આવે તેની રજૂઆત છે તે કરવામાં આવી રહી છે. એટલે કે આ જે પત્રો છે તે પત્રો સાબિત કરે છે કે સરકાર દ્વારા જાહેરાતો કરવામાં આવે છે. જ્યારે જ્યારે આ પ્રમાણે અતિવૃષ્ટિ આવતી હોય છે ત્યારે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે અમે વહેલામાં વહેલી તકે સર્વે કરાવી દઈશું, જે ખેડૂતોને નુકસાન થયું છે તે ખેડૂતોને વહેલામાં વહેલી તકે તેમને વળતર છે તે આપી દેવામાં આવશે. પરંતુ આ પત્ર જ આજે સાબિત કરી બતાવે છે કે માત્ર સરકાર જે વાતો જ કરવામાં માને છે કે આ ખેડૂતોને ખરેખર જે સહાય મળવી જોઈએ તે સહાય અને તે સર્વે જે નથી થતો અને એટલા માટે થઈને આજે ભાજપના ધારાસભ્યોએ તેમના મત વિસ્તારમાં જે ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે તેનું વળતર માટે મુખ્યમંત્રીને પત્ર લખવા પડી રહ્યા છે. આ તમને જે બીજા અન્ય જે પત્રો છે તે બી હું તમને બતાવીશ કે અહીંયા ગાડી જે પ્રકાશ વરમોરા કે જે ધાંગધ્રાના ધારાસભ્ય છે તેમના દ્વારા પણ મુખ્યમંત્રીને જે આ પત્ર છે તે લખવામાં આવ્યો હતો અને જેમાં જે કહી શકાય કે તમે જોઈ શકો છો તે પ્રમાણે કે આ મુખ્યમંત્રીના પત્ર છે તે લખવામાં આવ્યો, જેમાં લખાયું છે કે જય ભારત સાથે સવિનય સાથે જણાવવાનું કે તાજેતરમાં જ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થયેલ છે. આ કુદરતી આપત્તિના કારણે મારા મત વિસ્તાર ધાંગધ્રા અને હળવદના ખેડૂતો ઉપરાંત સામાન્ય નાગરિકોના જનજીવન અને આજીવિકા ઉપર ગંભીર અસર થઈ છે. જે ખેડૂતોના બાગાયતી ખેતી દ્વારા દાડમ, લીંબુ, જામફળ, ખારેક, ડ્રાયફ્રૂટ વગેરેનું જે મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવેલ છે અને તાજેતરમાં થયેલા અતિભારે વરસાદના કારણે ખેડૂતોને મહેનત પર પાણી ફરી વળ્યા છે. જે ખેડૂતોના બાગાયતી પાકોને નુકસાન થયેલ છે, જે નુકસાનના વળતર માટે મારા મત વિસ્તારમાં ખેડૂતો દ્વારા સહાયની માંગણી કરવામાં આવેલ છે. આ ઉપરાંત હળવદ તાલુકામાં આવેલા વિવિધ બ્રિજો, પુલ, જેમાં કે દીધડિયા પુલ, મયુરનગર પુલ, કોઈબા પુલ જેવા અનેક જે પુલો છે કે જે તૂટી જવાથી આ ગામના લોકોનો સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. ત્યારે અનેક રોડ રસ્તાઓ તૂટી જવા પામ્યા છે. એટલે જે આ પ્રકારની જે અતિવૃષ્ટિના કારણે જે મુશ્કેલીઓ ત્યાં આગળ ત્યાંના લોકોને પડી રહી છે તેને લઈને જે ધારાસભ્યો છે તે મુખ્યમંત્રીને આ પત્ર છે તે લખી રહ્યા છે અને આ પત્ર દ્વારા મુખ્યમંત્રીને જાણ કરવામાં આવી રહી છે. એટલે કહેવાય કે આવા પત્રો જે અનેક છે, અનેક ધારાસભ્યો છે કે જેમના સામે આવેલા છે. કહેવાય કે સૌથી વધારે જે ધારાસભ્યના જે અત્યાર સુધીમાં જે પત્ર સામે આવ્યા હોય તો એ છે સુરતના kumar kanani, કે જેમના દ્વારા અનેકવાર જે પત્રો લખવામાં આવ્યા છે, ચાહે મુખ્યમંત્રી હોય કે ત્યાંનું સ્થાનિક તંત્ર હોય, તે તમામ લોકોને જે અવારનવાર પત્ર છે તે લખવામાં આવતા હોય છે. આ અગાઉ પણ kumar kanani દ્વારા જે પત્ર લખવામાં આવ્યો હતો, જે સુરતની જનતાને જે ખાડારાજના ત્રાસથી મુક્ત કરવા માટે આ પત્ર છે જે લખાયો હતો, જેમાં લખેલું છે કે અને આ પત્ર તેમને સુરત મ્યુનિસિપલ કમિશનરને લખાયો હતો. જ્યારે એમાં લખવામાં આવ્યું હતું કે ઉપરોક્ત અનુસંધાન જણાવવાનું કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસના જે રસ્તાઓનું ધોવાણ છે તે થયેલું છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે, જે સહન કરી શકાય તેમ નથી. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પણ સિગ્નલ ચાલુ કરેલ છે તો લોકોને તેનું અમલીકરણ કરી રહ્યા છે, પરંતુ 60 સેકન્ડના સિગ્નલ ખુલ્લા હોય છે, જે ખાડાઓના લોકોની જે ગાડીઓ છે તે ચાલી શકતી નથી. ખાડાઓના કારણે ત્યાં ગાડી લોકોને અનેક મુશ્કેલી છે તે પડી રહી છે, અકસ્માતના બનાવો છે તે બનતા હોય છે. એટલે કે કહી શકાય કે kumar kanani કે જે હંમેશા ત્યાંની જે એમના મત વિસ્તારની જે જનતા છે કે જેમને કોઈ પણ મુશ્કેલી પડતી હોય તે મુશ્કેલીનો તરત જે પત્ર છે તે જે તે વિભાગને, જો મુખ્યમંત્રીને લખવાની જરૂર લાગતી હોય તો મુખ્યમંત્રીને પણ લખતા હોય છે. kumar કાનાણીના આવો એક નહીં પરંતુ અનેક પત્રો છે કે જે અત્યાર સુધીમાં સામે આવેલા છે. અત્યાર સુધીમાં મેં તમને દેખાડેલા બી છે કે kumar kanani દ્વારા જે પત્રો લખવામાં આવ્યા તે પત્રોમાં તેમને કેટલી વાર જે કહેવાય કે જે ત્યાંની જે સ્થાનિક તંત્ર હોય કે મુખ્યમંત્રી હોય તે તમામ લોકોને રજૂઆત કરતા હોય છે. પરંતુ હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જે પ્રમાણે જે આ પત્રની સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે, એટલે કે letter bom જે ચાલુ થયા છે તે letter bom ક્યાંક દેખાદેખી માટે જ લખવામાં આવતા હોય તેવા લાગી રહ્યા છે. અત્યાર સુધીમાં અનેક ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રી હોય કે જે તે વિભાગના મંત્રી હોય કે જે તે વિભાગના અધિકારી હોય તેમને પત્ર લખવામાં આવ્યા, પરંતુ કેટલા જ ધારાસભ્યોના પત્રના કારણે ત્યાંની જનતાના કામ થયા છે. કોઈ પણ જ્યાં ધારાસભ્ય કે સાંસદ સભ્ય દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે પરંતુ ત્યાંની જનતાનું એ કામ થયું હોય તેવો એક દાખલો હજી સુધી સામે નથી આવેલો. માત્ર આ પત્ર જે દેખાડો કરવા માટે જ લખવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પહેલાં એક ધારાસભ્ય દ્વારા પત્ર લખવાની શરૂઆત કરવામાં આવી, ત્યારબાદ તમામ ધારાસભ્યો આ રીતે હવે મુખ્યમંત્રીના નામથી પત્ર લખી દેતા હોય છે, જે તે વિભાગના અધિકારીઓને પત્ર લખી દેતા હોય છે. ત્યાં સુધી સામે આવે છે કે અત્યારે જે પ્રમાણે ગુજરાતની અંદર જે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને જ લઈને એક સાંસદ સભ્ય તો ત્યાં જે તેમના સ્થાનિક વિસ્તાર છે ત્યાં જાય છે અને જાહેરમાં અધિકારીને ખખડાવતા હોય તેવા પણ વિડીયો છે તે સામે આવ્યા હતા. એટલે માત્ર આ ભાજપના જે સાંસદ સભ્યો છે કે ધારાસભ્ય હોય જે દેખાડો કરવા જ માગતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તે ફોન કર્યા પછી પણ હજી સુધી ત્યાં પરિસ્થિતિ એવી જ હશે. આટલા પત્ર લખવામાં આવ્યા તેમ છતાં પણ એ વિસ્તારમાં જે સમસ્યા હતી તે સમસ્યા પણ હજી એ જ પ્રકારે જોવા મળી રહી છે. કોઈ પણ સમસ્યાનું નિરાકરણ થયું હોય તેવું હજી સુધી દેખાતું નથી કે હજી સુધી એવો દાખલો સામે આવ્યો નથી. જો ખરેખર તમારા પત્રથી જો આ સમસ્યાનું નિરાકરણ થયું હોય તો તમે અમને દેખાડો કે ક્યાં ગાડી આ નિરાકરણ થયેલું છે. પત્રો તો લખી દેવામાં આવે છે અને એ માત્ર લોકોની દેખાદેખીમાં કે એક ધારાસભ્ય અને સાંસદ સભ્યએ પત્ર લખ્યો એટલે કે હું બી લખું કે મારા વિસ્તારની જનતાને લાગે કે ના, હું એમના માટે કામ કરું છું, હું એમના માટે એક્ટિવ છું, અને આવો દેખાડો કરવા માટે થઈને જ માત્ર ભાજપના ધારાસભ્ય અને સાંસદ સભ્ય છે કે જે પત્ર લખી અને દેખાડવા માગે છે કે અમે અહીંયા જાગીએ છીએ, અમે અહીંયા ગળી જનતાની જે ચિંતા છે તે કરી રહ્યા છે અને એમને જે હાલાકી પડી રહી છે, ભલે અમે ભાજપના ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, સરકાર પણ ભાજપની છે, તેમની જ છે, તેમ છતાં પણ તે લોકો આજે તે સરકારને પત્ર લખી રહ્યા છે, તેવો જ દેખાડો કરવામાં આવતું હોય તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે આપ શું માનો છો કે જે પ્રમાણે જે એક બાદ એક ધારાસભ્યો અને સાંસદ સભ્યોના પત્ર સામે આવી રહ્યા છે એ માત્ર એક દેખાડો જ છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.